જેતપુરના વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ અને આંગણવાડીના બાળકો વૃક્ષારોપણ કરવામાં આવ્યું જેતપુર શહેરના સાડી જીવનપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યું હતું જેમાં આંગણવાડીના બાળકો મહિલા તેમજ વડીલ યુવાનો દ્વારા બસો જેટલા વૃક્ષનો રોપણ કરવામાં આવ્યું વૃક્ષો આપણા જીવનને ટકાવી રાખવા માટે એક વૃક્ષ ઉપયોગી પરિબળ છે દરેક વ્યક્તિ વાવી અને પર્યાવરણને બચાવવું જોઈએ તેવી નૈતિક ફરજ આપણે છે આ સંદેશા સાથે જેતપુરના નવાગઢ પાસે આવેલ દાસી જીવનપરા વિસ્તારમાં વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આંગણવાડીના બાળકો મહિલા વડીલ યુવાનોએ બસો જેટલા વૃક્ષારોપણના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો

વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધા બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે આ વૃક્ષો આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે વૃક્ષથી આપણને આપણી જીવન જરૂરી વસ્તુઓ મળે છે ફળ ફૂલ શાકભાજી સુરેશ વાલિયા નો રિપોર્ટ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો સાથે